એ રાતડાની ફ્રાય બનાવવાની છે ભાઈ, જેને ખાવી હોય આવી જાય. હાલો મિત્ર,
તો આપણે રિપેર કરીએ છીએ રાતડા ફ્રાય બનાવી નાખીએ છીએ ખાવા માટે. રેડી?
કાપી નાખશું કાંદા ફ્રાય માટે. હવે આપણે ફ્રાયમાં માટે એક ટમેટું કાપી નાખશું. નાખશું ધાણા આપણે ફ્રાય માટે. ફ્રાય માટે મસાલો બનાવ્યો છે કાંદાનો, ટમેટા અને ધાણા. ચાલો હવે ફ્રાયનો મસાલો છે, મરચું, હળદર, ધાણા જીરું, નિમક. ફ્રાય બનાવવાની છે ટેસ્ટી ટેસ્ટી. કાલે પણ બનાવી હતી ને આજે પણ ફ્રાય જ બનાવવાની. હવે નાખશું પેલા હળદર, ધાણા જીરું, મરચું, નમક.
કીડીમાં જ બેહાર દે હરી ભરી. અહીં ભાડું વગર પણ નોખો નાખતા હોય તો અહીં દૂષણ
હવે એને ઘુમેડી નાખશું.
નાખીએ તેલ. રેડી? બોલજે.
કાંદા, મરચાં અને ટમેટાની ગ્રેવી કરીને નાખવાની છે ફ્રાયમાં. ફૂલ થઈ ગયો, તાપ કાઢી નાખો ભાઈ થોડો.
હવે નાખીશું પીસ. સ્પેશિયલ
એક જાય ને એક આવી, એમ એક આવી.
સમુંદર કી ગોલ્ડન ફિશ.
હવે થઈ ગઈ છે તૈયાર. હવે કાઢ નાખીએ.
ડબ્બો લેવાનો આવવું.
નહીં, ઓકે, તો પાકી જાય એમ મરચાં.
આમાં ઈંડી હોત નહીં રે કે
હમ એક હારે નાખ દે.
રાતડાની ફ્રાય ને ટાઢા રોટલા ખાવા. રેડી?
એક નંબર હો, જમી ગયું, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં.
એક નંબર હો, એક નંબર.
કેમ છો ભીખુભાઈ, તમને આવીને કેમ મજા આવી ને?
મજા આવી હવે? હમ એક નંબર ને
ફ્રાય બ્રાય ખાધી તમે, કેમ લાગ્યું?
મને તમારે નવસારીમાં આવું બને બરોબર.
ગામડાની મોજ હો ભીખુભાઈ.
ગામડાની મોજ.
આજે મારા ફ્રેન્ડ આવ્યા છે નવસારીથી, એના માટે ફ્રાય બનાવી છે મેં. ભીખુભાઈ આવ્યા છે તો હવે એ ખાય અને ટેસ્ટ કરીને મને કહે કેવી લાગી છે એને. બાકી તો એક નંબર જ છે, સાખી મેં તો એક નંબર જ લાગે છે.
એક નંબર, એક નંબર.
કેમ લાગે?
ફ્રાય.
ભૂલાઈ જાય ભાઈ.